નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં.
કે જે જ્ઞાન આપે એનું નામ છે રુદ્ર.
હું છું રિપોર્ટર કૌશિક. પવિત્ર ધનુર્માસ અત્યારે ચાલી રહ્યો છે ત્યારે અનેક જગ્યાએ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
કોઈને દુઃખ હોય, કોઈ શત્રુથી કે કોઈ પ્રારબ્ધથી પીડાતું હોય
એવી જ એક કથાનું આયોજનના ભાગરૂપે આપણે પધાર્યા છે અમદાવાદના સોલા વિસ્તારમાં, જ્યાં પરમ પૂજ્ય ડૉક્ટર લંકેશ બાપુની ભવ્યાતિ ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આજે છઠ્ઠા દિવસે શિવ વિવાહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેના ભાગરૂપે શિવ ભગવાનની જાન અહીંયા લાઈવ ડીજે વરઘોડા સાથે કાઢવામાં આવી હતી.
તો એને બી દૂર કરે એનું નામ મહાદેવના પાંચ ભેદ છે. એક છે રૂપમ, રુદ્ર, રુદ્રી, મહારુદ્ર અને
સાહેબ, શું નામ છે આપનું?
હેમંત પટેલ.
અને વિશેષ
હેમંતભાઈ, આ કયા મંડળ દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
જય ભોલે મંડળ દ્વારા આજે શિવ વિવાહનું આયોજન કરેલું છે.
વ્યાસપીઠ પરથી હું આપને કે માત્ર કથા પૂરતી આ કથા નથી, આ
આ કથા મહોત્સવ કઈ જગ્યાએ યોજાઈ રહ્યો છે?
સિમ્સ હોસ્પિટલની સામે કોર્પોરેશનના પ્લોટની અંદર આ પ્રસંગ યોજાઈ રહ્યો છે.
જ્ઞાન યજ્ઞ છે. આ શિવ કહેતા જ્ઞાન.
આ વક્તા કોણ છે?
ઘણી બધી પધરામણી દિવસમાં મારે થાય.
વક્તા ડૉક્ટર લંકેશ બાપુ છે.
કેવા કેવા આયોજનો કરવામાં આવ્યા છે? કેટલા દિવસની કથા છે?
અમે નવ નવ દિવસની કથા છે.
સત્યમ પરમ ધીમહિ.
ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બરની આ નવ દિવસની કથા છે.
હું સત્ય કહીશ કે જેના બી ઘરે હું પધરામણી જ્યારે હોય, ઘણા બધા કહે કે બાપુ અમે આ નિયમ લીધો, કોક કહે કે બાપુ અમે આ નિયમ લીધો.
તેની અંદર શિવ પુરાણ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. આજે શિવ વિવાહનો પ્રસંગ રાખેલો છે. એટલે
શિવ વિવાહમાં વિશેષ શું આજે આયોજન કરવામાં આવ્યું છે?
વિચાર કરો કે તમારો પૈસો
શિવ
ક્યાંથી શોભાયાત્રા નીકળવાની
એનું બી જીવન બને.
શોભા શોભાયાત્રા સિલ્વર બંગલામાંથી નીકળશે,
તમે તમારું કરો, તમારા પરિવારનું કરો,
અંકિત અંકિતબેના ઘેરથી,
અને ક્યાં,
એમાં કાંઈ નવાઈ નથી, એ તો તમારી ફરજ છે, એ તો આપ કરો જ.
અને વાતે ગાતી આવવાની શિવકથા. બગી ઉપર એમની સવારી નીકળશે અને સાથે બેન્ડ વાજા સાથે આખી જાન નીકળવાની.
પણ જ્યારે તમને બીજા માટે
કેટલા ભક્તો આશરે જોડાય છે આ કાર્યક્રમમાં?
આશરે કથા મંડપની અંદર બાપુ અત્યારે પચીસો માણસ જેવું છે અને શોભાયાત્રાની અંદર શ્રી આપણા મહાદેવની જાનમાં લગભગ પાંચસો એક માણસ હશે.
કાંઈ કરવાની ઈચ્છા થાય તો સમજજો કે તમારો આત્મા કાંઈક અલગ છે. પ્રભુએ
અત્યારે
તમને કાંઈક અલગ વસ્તુ માટે,
બીજા કેવા ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાયા અત્યાર સુધી?
અત્યારે એક અભિષેકનો પ્રસંગ કરવાનો છે, પછી એક ગરબાનો પ્રોગ્રામ કરવાનો છે અને દરેકને શિવપુરાણ વિશે સાચી માહિતી મળે એ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
અને કોઈ બી તમે કાર્ય કરો તો એની અંદર બી યશ પ્રતિષ્ઠા ન હોય, કોઈ બી સ્વાર્થ ન હોય, ત્યારે એ
આ કાર્યક્રમ
અત્યારે સાચું જ્ઞાન મળે,
કાર્ય અદ્ભુત બને. કોઈ સ્વાર્થથી કરો તો પાછું એ તો અંતે ઝીરો જ
આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને શું મેસેજ આપશો?
દર્શકોને સનાતન ધર્મની સાચી માહિતી મળે એક બાપુનો પ્રયાસ અને નવી પેઢી આની અંદર જોડાય, સનાતન ધર્મ વિશે સાચી માહિતી મળે નવી પેઢી અને સનાતન ધર્મ શું છે એની જાણકારી એક મોટો ઉદ્દેશ છે બાપુનો.
થાય. પરમાત્મા એવા જ કાર્યનો સ્વીકાર કે નિસ્વાર્થ.
કેવો હર્ષોલ્લાસ છે આના કાર્યક્રમને લઈ?
અને આજે તો શિવ વિવાહ.
અદ્ભુત.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ અતુલકુમાર દશરથલાલ.
અતુલભાઈ, આજે વિશેષમાં શું કાર્યક્રમનું કથામાં આયોજન છે?
આજે આ શિવકથા નિમિત્તે આજે શિવ વિવાહ રાખ્યા છે અને એમાં અંક અંકિતભાઈ મારા નાના બ્રધર છે, એમના મેં શિવ બનાવ્યા છે અને એમની આ શિવયાત્રા અત્યારે આરંભ થાય છે.
વરઘોડામાં શું શું આયોજનો કરવામાં
વરઘોડાની અંદર અમે શિવના જેટલા પણ પાત્રો સમજો વાલા હતા, વાંદરા સમજો, વિશ્વા વિષ્ણુ, પછી બ્રહ્મા, પછી સમજો ગણપતિ, એ દરેક પાત્રોને અમે લાયા છીએ અને ખૂબ જ આનંદથી અમે આ યાત્રા શરૂ કરવા જઈ રહેલા છીએ.
આવે? પોથી યાત્રામાં શું વિશેષમાં આયોજન કરવામાં આવ્યું છે?
પોથી યાત્રામાં અમે એકસો ને એકાવન પોથીની પોથી યાત્રા કરી હતી.
પોથી
સાયન્સ સિટીમાં નહીં પણ કદાચ એવું કહેવાય કે આખા અમદાવાદમાં સૌથી પ્રથમવાર અમે આ પ્રયોગ કર્યો હતો અને લોકોને ખૂબ જ આનંદ આવ્યો.
અને અમને પણ એટલો જ આનંદ આવ્યો કે એકસો એકાવન લોકોની જે પોથી અમે પોથી યાત્રામાં લઈને નીકળ્યા અને અમે ત્યાં કથા મંડપમાં મૂકી છે અને એકત્રીસ તારીખે અમે એનું કથા વિરામ થશે એટલે અમે એ લોકોને પોથીઓ પરત કરીશું અને એમના ઘરમાં એ લોકોને રાખીને અને એ લોકો એનું વાંચન કરશે અને એનો અદ્ભુત આનંદ લોકો લેશે.
કેવો હર્ષોલ્લાસ, આનંદ છે સાહેબ આ કાર્યક્રમ?
બહુ જ મારે જીવનનો આજે સૌથી મહત્ત્વનો દિવસ છે, કારણ કે મારા બ્રધરના લગ્ન ધરતી વિકાસમાં થયા હતા, એટલે એ વખતેનો મને અફસોસ હતો કે ભાઈ મારા બ્રધરના કંઈક નવા જૂની થવી જોઈએ, તો આજે મેં શિવકથામાં લાભ લીધો. એ બદલ હું જય ભોલે મિત્ર મંડળનો પણ ખૂબ આભારી છું.
Audio Jungle.